Gujarat સરકારના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળી આજે આસ્થાના કેન્દ્ર સમાન શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચ્યા હતા. મંત્રીશ્રીએ રાજકીય પ્રોટોકોલને બાજુ પર મૂકીને ભક્તોની ધ્વજા યાત્રામાં સામેલ થઈને સૌને આશ્ચર્ય અને આનંદિત કર્યા હતા. મંત્રી પ્રવીણભાઈ માળી હાથમાં ધજા લઈને સિંહદ્વારથી અન્ય ભક્તો સાથે સંઘમાં જોડાયા હતા અને લગભગ ત્રણ કિલોમીટર જેટલું અંતર પગપાળા ચાલીને અંબાજીના મુખ્ય મંદિરે પહોંચ્યા હતા. તેમણે માતાજીના દર્શન કર્યા બાદ મંદિરના શિખર ઉપર ધ્વજા અર્પણ કરવાની પવિત્ર વિધિમાં ભાગ લીધો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુલાકાત દરમિયાન મંત્રી પ્રવીણભાઈ માળીએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે આવનારા સમયમાં સોળસો કરોડના ખર્ચે શક્તિપીઠ અંબાજીને વિશ્વ કક્ષાનું યાત્રાધામ બનાવવામાં આવશે. આ ઉપરાંત તેમણે ડીસાના વિકાસલક્ષી પ્રોજેક્ટ વિશે પણ વાત કરી હતી અને જણાવ્યું હતું કે ડીસા ખાતે પણ વિશ્વ કક્ષાનું જંગલ સફારી સહિતનું પ્રાણી સંગ્રહાલય બનાવવામાં આવશે. વનમંત્રીએ પર્યાવરણને લઈને પણ મહત્વનો સંદેશ આપ્યો હતો. તેમણે જળવાયુ પરિવર્તનના પડકારોને ધ્યાનમાં લઈને દરેક નાગરિકને વૃક્ષો, જંગલો અને પહાડોને બચાવવા માટે જાગૃત થવા અપીલ કરી હતી. આ મુલાકાત દરમિયાન અંબાજીના સરપંચે મંત્રી સમક્ષ એક મહત્વની રજૂઆત કરી હતી. તેમણે કોરિડોર પ્રોજેક્ટના ભાગરૂપે તૂટતા મકાનોના અસરગ્રસ્તોને ઘરનું ઘર મળી રહે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરી હતી. મંત્રી પ્રવીણભાઈ માળીની આ પદયાત્રામાં તેમની સાથે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી પણ જોડાયા હતા.
લોકોને જેની પર આસ્થા છે, એકાવન શક્તિપીઠમાંના જે માનું હૃદય બિરાજે છે એવા અંબાજીની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ સોળસો કરોડના ખર્ચે કોરિડોર બની રહ્યો છે. સ્પિરિચ્યુઅલ ટુરિઝમને એક મોડલ ઊભું થાય એ દ્રષ્ટિએથી વિકાસનું કામ આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર પ્રત્યેક વિશ્વના લોકો અંબાજી આવે અને એને જે અલૌકિક અનુભૂતિ જે થાય એ આખા પરિસરની અંદર જ્યારે અંબાજી પ્રવેશે એવી અનુભૂતિ થાય એવું રાજ્ય સરકાર દ્વારા આ પ્લાન યોજાઈ રહ્યો છે અને આવનારા સમયમાં આ કોરિડોર જે બનશે એ વિશ્વ કક્ષાના કોરિડોરમાંનો એક કોરિડોર હશે.
સૌથી મોટું ઝૂ પણ આપણા ડીસામાં પણ બની રહ્યું છે અને તેને પણ લઈને
ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ રાજ્યની અંદર અનેક જગ્યાઓ અનેક ચીજ બની રહી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા વર્લ્ડ કક્ષાનું પ્રાણી સંગ્રહાલય, ઝૂ સફારી જેવી વસ્તુ આપણા બનાસકાંઠામાં પણ બની રહી છે. આવનારા સમયની અંદર એના પરિણામો આપણને દેખાશે. અંબે માતાના ધામ એકાવન શક્તિપીઠની અંદર જ્યાં માનું હૃદય બિરાજે છે એવી જગતજનનીને મળવા માટે, એના દર્શન કરવા માટે બનાસકાંઠાના કેટલાક વિવિધ ક્ષેત્રના આગેવાનો આજે દાંતાથી અંબાજી સુધી પદયાત્રા કરી હતી. તેમાં મેન દ્વારેથી મને પણ આ પદયાત્રામાં સમાવેશ થવાનો અવસર મળ્યો છે. તમામને જે પદયાત્રીઓ છે એની મનની ઈચ્છા પૂરી થાય એવી પ્રાર્થના કરી છે. સાથે ગુજરાતના સૌ નાગરિકો નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સૌ કોઈનું ભલું થાય એવી મા જગતજનની જોડે પ્રાર્થના કરી છે.
સાહેબ, ખાસ કરીને એક બાબત પૂછવા છે, હાલ તબક્કે જે રીતે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યા છે અવારનવાર, તેને લઈ ખેડૂતો માટે શું સૂચના?
જે કુદરતે બેલેન્સ બનાવ્યું છે એ બેલેન્સ જાળવી રાખવું બહુ જરૂરી છે. જળવાયુ પરિવર્તનનો જે વિષય ચાલે છે એમાં વૃક્ષો બચાવવા, જંગલો બચાવવા, નદી બચાવવી, પર્વત બચાવવા, આ સંદેશો ખેડૂતો સુધી હું આપવા માગું છું. આપણે સૌ સાથે મળીને પ્રકૃતિનું જતન કરીએ તો એમાં બધું જ આવી જતું હોય છે અને જે ક્લાઇમેટ ચેન્જની જે અસરો દેખાય છે એને આપણે નિવારી શકીએ છીએ.